લા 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 લા. આજ કેદુની બારની હવા નથી ખાધી, આજ ખાવા જવું જશે. લાય આજ મારે બેરું જઈને કહો કે આજ બહારની હવા ખાવા જવું છે. બેરુ, એ બેરુ.
લે, <laughs> બોલ ને ગાંડી.
મેં કેદુની બહારની હવા નથી ખાધેલા, બહારની હવા ખાવા જવું છે.
હે?
હા.
બારની હવા ખાવા જવું છે મારી ગાંડીને? <laughs> કાંઈ વાંધો નહીં, મુંજામાં તું તાર હાલ કેદું ની તું હવા ખાવા નથી જાય ને, આજ તને તારો બંકો હવા ખાવા લઈ જાય હો.
એ હા, હાલો.
હાલ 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 હાલ.
હે મારી જાનુનો પ્રેમ હાવ ખોટો, પાકીટમાં કાઢી ફાડી નાખું ફોટો, ફાડી નાખું ફોટો. હે મારી જાનુનો પ્રેમ હાવ ખોટો, પાકીટમાં કાઢી ફાડી નાખું ફોટો, અલા ફાડી નાખું ફોટો. હે હાલે ફટાકડા આવી ગયા ફટાકડા, રામણિયા ફટાકડા ફટાકડા, હાલો સીધી હુતરી ભાઈ. હે ફટાકડા ફટાકડા ફટાકડે, હે ફટાકડા લઈ લો ફટાકડા, દિવાળી ના રે આવી જા ફટાકડા. હે ફટાકડા ફટાકડા લઈ લો, આ દિવાળી ના આવી જા ફટાકડા. હે મારી જાનુનો પ્રેમ હાવ ખોટો, હા ખોટો, પાકીટમાં કાઢી એ ફાડી નાખું ફોટો, ફાડી નાખું ફોટો. એ ફટાકડા ફટાકડા ફટાકડે. મારો બેટો મારો ફટાકડાની રેકડી ભારી એટલે બૈલે હાથ આડો દઈ દીધો, એટલે કીજે ફટાકડા નો લઈ દેવા પડે. પણ મારો એ આઈડિયો કઈ મોરો નથી હો ભાઈ. આ ફટાકડો ફોડું એટલે ભાઈ વેન કરવાની જ છે. જો તમે આ મૂકું હમણે ફટાકડો ફૂટે એટલે ભાઈ હેને ધોળવાની. એટલે ફટાકડા ભાઈ હરખો ફૂટજો હો ભાઈ, હરગાવી ભાગી દઉં.
ફૂટ ફૂટ આ લે.
હાલ લે બેરવા, શેનો અવાજ આવ્યો?
ફટાકડાનો.
એટલે હા, અહીંયા જો ફટાકડા રેકડી રે, મને ફટાકડા લઈ દો. હાલો.
હે ફટાકડા?
હા.
અરે ડોહા, તારું નખોર જાય, તારા મોઢારા 1000-1500 ની અડાડી લેવા દેવા વગરની. શું કરું? એ ફટાકડા નથી લેવા, હાલ.
ના, મારે લેવા જ છે.
હે?
હા.
એ તો હાલ.
હાલો.
શું કરું, તારું નખોર જાય, તારા મોઢારા.
આયા આયા, જોયું ને આપણો આઈડિયો?
એટલે આ ડાબડી મોઢા, કારા મોઢારા, તારું નખોર જાય. શું કામ આમ તેમ તો તે ફટાકડો હોય ફોડીને લેવા દેવા કઈ નહીં, 1500 ની 1000 1500 ની અડાડી મને.
ભાઈ ભલા માણા દિવાળી આવે છે તો ફટાકડા તો ફોડવા જ પડે ને.
તારું નખોર જાય.
હવે વાયડા કર્યા વગરના લઈ લો ને, લેવાના હોય તો.
હવે કર ઓલી કે ઈ કર. હવે આ તારે જે આડું હોય ફટાકડો હોય એટલે ડોહો આપે.
બેરુ, મારા મોટો ફટાકડો લેવો હે.
આ મોટો હોય તો મોટો લઈ લે.
હા, મોટો લેવો છે?
હા, મારે મોટો જ લેવો હે.
હા હા હા, આ એક જ પીસ વધ્યું છે, તમને દઈ દઉં.
હા, કાંઈ વાંધો નહીં, જેટલા પીસ વેચાય એટલા દઈ દે.
10 રૂપિયા ઓછા લઈ લઈશ.
હા, તું લઈ લીજે ડાબડી મોટા, કે 1500 ની અડાડી છે, મને ખબર.
આલ્યો, આવડા ત્રણ પીસ છે, દઈ દઉં.
હા, એ ત્રણ દઈ દે.
આલ્યો આલ્યો. 1 2 3 4 5 6 7 8 9 10. આ 150 રૂપિયા આના.
અરે લાડવા દઈ દીજો.
લાડવા?
હા,
હા હા હા.
લાડવા શું કરવા હે? હે,
લાડવા ખાવા થશે આપણે.
હવે તારા બાપ હજી હમણાં જ માટલીમાં લાડવા આયા છે. મેં દે
એ ભાઈ, આ હરગાવાના આવે.
ના, મારે લાડવા લેવા જ છે.
હરગાવાના
હા,
હા,
ને ખાવાના આવે.
એવું.
હા, શું એ હવે ફાટી છો?
આ મોટો નારગગો લેવો હે?
હા, એ આપી દો.
હા હા, લે લે લઈ જ લ્યો તમે.
એમ કર, રેકડી જ લઈ લે અને દોહાન હાય લઈ લે.
હા, એવું કરી. હાલો બેરું.
શું એવું કરી? આ શું નથી ધરાયતી?
બસ,
ફાટી છો. કેટલા ક્યાં લે?
તમારા 1500 રૂપિયા ભાઈ.
1500.
હા, 50 રૂપિયા ઓછા લીધા છે.
હા, કાંઈ વાંધો નહીં.
એ મજા આવી જાય, એ મજા આવી જાય.
હે, મજા આવી છે એમ ને?
હા
લાવો પૈસા દઈ દો ભાઈ.
આ પણ કેટલા થયા તારા મોઢારા કેટલા થયા?
1500 રૂપિયા.
મને ખબર હતી તારું નખોર જાય ડાબડી મોઢા. લેવા દેવા વગરની 1500 ની અડાડી ત્યાં. 1 2 3. હાલા 100 પાછા લાય.
આમાં કાંઈ ન આવે ભાઈ, કાંઈ ન આવે.
હે, કાંઈ ના આવે?
ના.
આ તો સિંધરી બકત નું એક પેકેટ લઈ લઉં.
હા હા, લેતા જા ભાઈ.
બેરું, બહારની હવા ખાઈ, ફળાઈ કઈ હવા ખાય.
હા, તે બહારની હવા આમ તો ખાવાનો લઈ જાય. હવે તે મને ફટાકડા જેવો કઈ નાખ્યો એ માર.
હાલો.
અને સમજો, આ તારું રેકડું લઈને આવી વિયો થઈ ગયો તારા મોઢારા.
હો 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 હો.
હે ફાળી લાગુ ફોટો, ફાળી લાગુ ફોટો, હે મારી જાનુ નો પ્રેમ હાવ ખોટો. મજા આવી જાય હો. હાલે ફટાકડા ફટાકડા.
હે વહુટા, ફડાક્યા લાયા?
હા, બાર રેકડી વાળો હતો, લઈ લીધા.
મને દીશે ને ફોડવા?
ના ભાઈ, અમે કાંઈ ન દે.
વહુ બટા દીજો હો ને.
કાંઈ ન દેવા.
મને મારા અહીંયા.
એ ભણે તમને પગે લાગુ, ઊભા થાવ.
સો
એ દિશે ફળાય કે દિશે હરવાર્યો. એલી એ હવે આ 1500 ના આખા ફટાકડા લીધા હે, તું એકલી એકલી અમથી નહીં ફોડી.
હો.
બાને દીજે એક બે ફટાકડા, હું ખૂટી રહીશે ને તો બીજા 1500 ના લઈ દઈશ. લે.
તો સારું.
હા, બે હાવો હેપી ફોડજો હો, બાંધતા નહીં.
હું લઈ દેવા પડશે હો મને.
હા, પણ કાંઈ વાંધો નહીં, લઈ દઈશ. હવે તું એવી જ છો, હવે મેં ક્યાં હેઠા. હા.
આ બટા.
હવ.
તાર પાસે માચીસ છે? માચીસ?
માસીસ?
હા.
માસી નથી, પણ આ બાયડીને કાઢજો લેવા.
ઈ હા.
હા, હવે મારું કઈ કામ હોય ને તો મને બોલાવજે.
એ હા.
હો. વાર ખાવા ગયા તા ને કે 1500 રૂપિયા મેં વાર ખાઈ લીધો, લ્યો.
સારું કરતા લઈ આયા તા.
શું કરું ભલા મહિનો, ઓલો ડાબડી મોઢો કાળા મોઢારો, એનું નખોર થાય, મને ફટકારો 1500 રૂપિયાની અડાડી મુઓ.
હો. એ હા, લઈ આવું. ઢબુબેન, ઓ ઢબુબેન.
હે બોલો ને ભૂરી બેન.
બાકસ આપો ને.
બાકઈને હું કરવી હે?
ફટાક્યા ફોડવા હે.
ક્યાં હે ફટાક્યા?
એ રહ્યા.
હા, ને ભૂરી બેન ક્યાંથી લાયા એટલા બધા?
બાર રેકડી હતા ને અહીંયા લાયા હે.
હે?
હા.
બાકઈ નથી તો.
એ હા.
એ વેરુ, એ વેરુ.
એટલે ગદની હું રાડ્યું પાડે?
એ ભૂરી બેન ને કેટલા બધા ફટાકડા લાયા હે.
એટલે હા ના, મારા કોતીડા ફડાક્યા લાયા ને આમ તો આમ તો વેન કરાયો. આના આવા નવા ધંધા હોય.
હવે મારે લેવા હે.
હે, તારે લેવા છે?
હા.
તારા બાપ છે પૈસા, તને ફડાક્યા લઈ દઉં.
ના, મન ફટાકડા લઈ જ દ્યો.
આ જો આ કોક નું ભારણ એટલે તરત વેન કરે. એ હાલ મેરામ લઈ દઉં.
હાલો.